હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior Scientific Assistant માટે રાખેલો છે. આજના વિડીયોમાં વાત કરવાની છે એક નવા ટોપિકની, જેનું નામ છે ગંદા પાણીની પ્રાથમિક, બીજા સ્તરની અને ત્રીજા સ્તરની શુદ્ધિકરણની પ્રક્રિયાની પાયાની બાબતો. આ જે પ્રક્રિયા છે એ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, બરાબર, બેઝિકલી કહીએ તો. અને આ તમને ક્યાં જોવા મળશે? તો જે 12મા ધોરણની ચોપડી છે એમાં જે માઇક્રોબ્સ ઇન હ્યુમન વેલફેર એ ચેપ્ટર છે એના અંદર આની માહિતી આપેલી છે. એનું પણ આપણે આજે ડિસ્કશન કરીશું. તો સૌથી પહેલાં આમાં હું તમને કોન્સેપ્ટ ક્લિયર કરાવીશ કે આમાં કરવાનું છે શું, અને એના પછી આપણે જે થિયરી છે, મતલબ કે જે પણ લખાણ છે એ વાંચીશું, બરાબર, કે શું કહેવા માગે છે. તો પહેલાં હું તમને પહેલાં સમજાવું આ પ્રક્રિયાઓ કેવી રીતે કરવાની હોય પ્રાથમિક, બીજા સ્તરની, ત્રીજા સ્તરની, બરાબર, પ્રાઇમરી, સેકન્ડરી એન્ડ ટર્સરી, બરાબર, ઇંગ્લિશમાં કહીએ તો. તો સ્ટાર્ટ કરીએ. પીડીએફ તમારે જોઈતી હોય, પીડીએફ ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે, બરાબર, તો એટલું ધ્યાન રાખજો. તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને અને સમજીએ પહેલાં કોન્સેપ્ટને. આમાં કોન્સેપ્ટ વધારે છે, યાદ રાખવાનું વધારે છે, અને એના પછી આપણે લખાણ જોઈએ, બરાબર. તો સૌ પ્રથમ વાત કરું કે એસટીપીની, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, બરાબર. જે પણ જે ગટરનું પાણી છે એ જાય અને એને એ સાફ થાય અને એના પછી નદી નાળામાં છોડવામાં આવે અથવા ફરીથી ઉપયોગમાં લેવામાં આવે, એ કેવી રીતે કરવાનું, બરાબર, એના પ્લાન્ટ વિશે આપણે સમજવાનું છે. અત્યાર સુધી આપણે જોયું કે પાણીમાં pollution કેટલું છે, પછી કેવી રીતે ડિટેક્ટ કરીશું, એની લિમિટ શું હોવી જોઈએ, એને માપવાના સાધનો શું છે. હવે વાત કરીશું કે ગંદા પાણીનો નમૂનો તમે લઈ લીધો કે આમાં બીઓડી વધારે છે, આમાં pollution વધારે છે, હવે એને સાફ કરો, તો સાફ કરવાની પદ્ધતિમાં શું હશે એ જોવાનું છે આજે. તો જે એસટીપી પ્લાન્ટ છે, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એમાં ત્રણ સ્ટેપ હોય છે, પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી, બરાબર, પ્રાથમિક, દ્વિતીય અને તૃતીય. આ પ્રકારની સારવાર હોય છે, ટ્રીટમેન્ટ હોય છે, પ્રાઇમરી ટ્રીટમેન્ટ, સેકન્ડરી ટ્રીટમેન્ટ અને ટર્સરી ટ્રીટમેન્ટ. તો હવે વાત કરું હું પ્રાઇમરી ટ્રીટમેન્ટની, બરાબર, કે પ્રાઇમરી ટ્રીટમેન્ટ એટલે કે પ્રાથમિક સારવારની. અહીંયા સ્ટેપ બાય સ્ટેપ હું પહેલાં સમજાવીશ અને પછી આપણે જે લખાણ છે એને વાંચીશું, બરાબર. પ્રાથમિક સારવારની વાત કરું તો એમાં બે સ્ટેપ છે, કયા કયા? પહેલું છે ફિલ્ટ્રેશન, બરાબર, કેવું ફિલ્ટ્રેશન? સિક્વન્શિયલ એટલે કે ક્રમબદ્ધ. પછી સેડિમેન્ટેશન, બરાબર, અને સેડિમેન્ટેશનથી શું પ્રાપ્ત થશે? Primary sludge. આ આખું જે પદ્ધતિ છે એને મેં ડાયાગ્રામમાં ફેરવી છે, બરાબર, અને ડાયાગ્રામથી હું સમજાવીશ તમને. તો હવે જુઓ, પહેલી ટ્રીટમેન્ટ શું હતી? પ્રાથમિક સારવાર, બરાબર. એમાં શું કરવાનું હતું? પહેલું કરવાનું હતું ફિલ્ટ્રેશન. તો જે આપણે ગંદુ પાણી લાવ્યા એ અહીંયા નાખ્યું, એને ફિલ્ટર કર્યું એટલે અહીંયા એ આવી ગયું, બરાબર. અને પછી જે ઉપર પાણી તરતું રહ્યું અને એમાંથી જે કચરો હતો એ આ બાજુ રહી જશે, જે પણ દેખીતી રીતે જે કચરો હશે, કોઈ પથ્થર હશે અથવા રેતી હશે, એ ટાઈપનો કચરો અહીંયા હશે, બરાબર. અને ત્યારબાદ જે પાણી વચ્ચે અને તેમજ બીજી કંઈક વસ્તુઓ જે પણ કોઈ હશે એ પછી જ્યારે એને આપણે ઠારશું, બરાબર. ઘણી એવી વસ્તુઓ છે કે જે આપણે ગંદુ પાણી હોય તો એને સ્થિર થોડી વાર માટે રાખીએ તો એ જે વસ્તુઓ જે એવા પ્રદૂષિત ઘટકો હોય એ નીચે બેસી જાય છે, તળિયે બેસી જાય, બરાબર? તો અહીંયા બીજા ઘટકો અહીંયા તળિયે બેસી જશે. તો આમાં જે તળિયે બેસી ગયું એને શું કહેવાય? Primary sludge. અને ઉપર જે પાણી તરે છે એને શું કહેવાય? પ્રાઇમરી ઇફ્લુએન્ટ, બરાબર? આ બંને નામ યાદ રાખજો. હવે આ પ્રાઇમરી ઇફ્લુએન્ટ એટલે કે જે તરતું પાણી છે એને હવે ક્યાં લઈ જવાનું? દ્વિતીયક સારવાર માટે લઈ જવાનું, બરાબર? દ્વિતીયક સારવારમાં શું છે આગળ આપણે જોઈએ. તો અહીંયા આપણે જોઈ શકીએ કે પ્રાઇમરી ઇફ્લુએન્ટને આપણે સેકન્ડરી ટ્રીટમેન્ટ માટે લાવ્યા. હવે જે સેકન્ડરી ટ્રીટમેન્ટ છે એમાં કેટલા ટેન્ક છે, એટલે કે ટાંકા કેટલા પ્રકારના હોય? ત્રણ, બરાબર? યાદ રાખજો. અને સેકન્ડરી ટ્રીટમેન્ટ, દ્વિતીયક સારવાર, એનું એક બીજું નામ છે, શું છે? Biological treatment. કેમ? કારણ કે આમાં સૂક્ષ્મજીવો ઇન્વોલ્વ થાય છે, બરાબર? એટલા માટે એને બાયોલોજિકલ ટ્રીટમેન્ટ પણ કહેવામાં આવે છે. હવે જે પેલા ત્રણ ટાંકા છે, ત્રણ ટેન્ક, એ કયા કયા છે અને એમાં શું કરવાનું એ આપણે જોઈએ. પણ સૌ પહેલાં હું તમને યાદ કરાવું કે આપણે પ્રાઇમરી ઇન્ફ્લુએન્ટને લાવ્યા છીએ સેકન્ડરી ટ્રીટમેન્ટ માટે, અને એ પણ સેકન્ડરી ટ્રીટમેન્ટના પહેલાં ટાંકામાં. પહેલાં ટાંકાનું નામ શું છે? એરેશન ટેન્ક, બરાબર? હવે પ્રાઇમરી ઇફ્લુએન્ટને આપણે એરેશન ટેન્કમાં લાવી કાઢ્યું. એરેશન ટેન્ક એ સેકન્ડરી ટ્રીટમેન્ટનું સૌથી પહેલું ટેન્ક છે, બરાબર? તો એમાં શું હોય છે? એરેશન ટેન્કનું નામ એરેશન ટેન્ક કેમ છે? તો એ ઓપન છે, એની અંદર માઇક્રોબ્સ આવેલા છે. માઇક્રોબ્સ એટલે કે સૂક્ષ્મજીવો. એ શું કરશે? તો ડાયજેસ્ટ કરશે ડિઝોલ્વ ઓર્ગેનિક વેસ્ટને. આપણે જે પણ પાણીનો નમૂનો લાવીશું એની બીઓડી ચેક કરીને જ લાવીશું, બરાબર? અને બીઓડી વધારે આવશે એટલે જ આપણે એને એમ કહીશું કે આ પ્રદૂષિત પાણી છે. અને આ જે ટેન્ક છે, એરેશન ટેન્ક, એમાં જ્યારે આ આપણે એરેશન આપીશું, એટલે કે એમાં હવા આપીશું, ઓપન છે, એની અંદર આપણે હવા પણ એડ કરીશું, બરાબર? અને પછી એને ગોળ ગોળ ઘુમાવીશું, હલાવીશું, બરાબર? આની અંદર તો એની અંદર બેક્ટેરિયા અને ફૂગ એ પેદા થશે અને જે આ જે ઓર્ગેનિક વેસ્ટ છે એને ડાયજેસ્ટ કરશે, બરાબર? જે ઓગળેલો ઓર્ગેનિક વેસ્ટ છે એને, બરાબર? એટલે આનું બીઓડી ઘટશે. અને જે આ બેક્ટેરિયા અને ફૂગ જે બને છે એને સંયુક્ત રીતે શું કહેવામાં આવે છે? ફ્લોક્સ, બરાબર? નામ યાદ રાખજો. ક્યાં બનશે? એરેશન ટેન્કમાં બનશે. શું? ફ્લોક્સ. ફ્લોક્સ એટલે શું? બેક્ટેરિયા અને ફંજાઈ, બરાબર? હવે શું કરીશું? તો જે પણ આપણે જે પાણી હતું એ કેવું બની ગયું? એની અંદર ફ્લોક્સ પણ તરવા લાગ્યા, બરાબર? હવે આ જે છે એને એમના એમ આપણે બીજા ટેન્કમાં લઈ જઈશું. તો આપણે જ્યારે કોઈ પણ જે પાણી છે ટ્રીટમેન્ટવાળું એને આગળના સ્ટેપમાં આપણે લઈ જઈએ છીએ તો એને ઇફ્લુએન્ટ કહીએ છીએ, બરાબર? અને કયું ઇફ્લુએન્ટ? તો જે ટેન્કમાંથી લાવ્યા હોય એનું. જ્યારે આપણે પ્રાઇમરી ટ્રીટમેન્ટમાંથી જે ઇફ્લુએન્ટ લાવ્યા હતા સેકન્ડરી માટે, તો એને શું કહ્યું હતું કે એ પ્રાઇમરી ઇફ્લુએન્ટ છે, બરાબર? તો આ એરેશન ટેન્કનું ઇફ્લુએન્ટ આપણે બીજા ટાંકામાં નાખવાનું છે. તો આ જે ઇફ્લુએન્ટ છે એને શું કહીશું કે એરેશન ટેન્કનું ઇફ્લુએન્ટ આપણે સેટલિંગ ટાંકામાં નાખશું. બીજું જે ટાંકું છે એનું નામ શું છે? સેટલિંગ ટેન્ક, બરાબર? હવે વાત કરીએ બીજા ટેન્કની. એમાં શું આવશે? ઇફ્લુએન્ટ એરેશન ટેન્કનું અને ફ્લોક્સ, બરાબર? એ બંને, તો એ બંનેને આપણે અહીંયા એડ કર્યા બીજા ટેન્કમાં. બીજા ટેન્કમાં શું થશે? જે ઇફ્લુએન્ટ છે ઉપર તરશે અને જે ફ્લોક્સ છે એ નીચે સેટલ ડાઉન થઈ જશે, બરાબર? આ સેટલ ડાઉન થઈ ગયા એટલે કે નીચે બેસી ગયા. આ જે નીચે બેસી ગયા એને શું કહીએ છીએ? Activated sludge. નામ યાદ રાખજો, બહુ બધા નામ છે અહીંયા અને ભૂલ થવાની શક્યતા આ નામમાં જ છે. પહેલાં શું બન્યું હતું? ફ્લોક્સ. ફ્લોક્સ ક્યાં બન્યા હતા? એરેશન ટેન્કમાં. ત્યાંથી સેટલિંગ ટેન્કમાં આવીને જે સેટલ થઈ ગયા નીચે, તો એ શું થઈ ગયું? Activated sludge. જે એરેશન ટેન્કનું જે ઇફ્લુએન્ટ છે એને અહીંયા ક્યારે લાવવાનું? જ્યારે એની બીઓડીમાં ઘટાડો થાય ત્યારે, બરાબર? આ જે બેક્ટેરિયાને ફૂગ છે, જે ફ્લોક્સ કહ્યું એમાં જે રહેલા ઓર્ગેનિક વેસ્ટ છે તેનું પાચન કરી દેશે અને એની બીઓડી ઘટાડશે. બીઓડી વિશે ખબર ના હોય તો જે બીજો યુનિટ છે એનો 2.1ના જે લેક્ચર છે એમાં બીજું કે ત્રીજું લેક્ચર છે એ તમે જોઈ લેજો, બરાબર? ત્યારે તમને ખબર પડશે કે બીઓડી એ શું છે. તો અહીંયા બીઓડીનો ઘટાડો થશે ત્યારબાદ એને સેટલિંગ ટેન્કમાં લાવવામાં આવશે અને જે ઇફ્લુએન્ટ છે એ ઉપર તરશે અને જે ફ્લોક્સ છે એ નીચે સેટલ ડાઉન થઈ જશે. એને આપણે શું કહીશું? Activated sludge, બરાબર? હવે શું કરવાનું? તો હવે જે ઉપરનું આ જે ઇફ્લુએન્ટ છે એ સેકન્ડરી ટ્રીટમેન્ટ પામેલું ઇફ્લુએન્ટ છે, બરાબર? એને ક્યાં લઈ જવાનું? એને શું કહીશ? એટલા માટે આને શું કહીશું? Secondary effluent. એને ક્યાં લઈ જઈ શકાય? એને ડાયરેક્ટ રિવરમાં છોડી દેવાનું, એટલે કે નદીમાં ડાયરેક્ટ આપણે છોડી શકીએ, બરાબર? અથવા તો એને ટર્સરી ટ્રીટમેન્ટમાં જવા દેવાનું, આગળ મોકલવાનું, બરાબર? તો ત્રીજું ટાંકું એ શું છે? તો જે ફ્લોક્સ છે જે સેટલ ડાઉન થઈ ગયા એને આપણે શું કહ્યું? Activated sludge. એના માટે છે ત્રીજા નંબરનું ટાંકું, ત્રીજા નંબરનું ટેન્ક, બરાબર? તો જે ત્રીજા નંબરનું ટેન્ક છે એનું નામ શું છે? એન એરોબિક સ્લજ ડાયજેસ્ટર, બરાબર? નામ યાદ રાખજો. તો એમાં શું થશે? આ જે એક્ટિવેટેડ સ્લજ છે જે નીચે બેસી ગયું એને અહીંયા જમા કરાવવાનું, બરાબર? અને એવા ઘણા બધા સ્લજ ભેગા થઈ જાય, એમાં મિથેનોજન બેક્ટેરિયા આવે. મિથેનોજન્સ છે એ મિથેન ગેસ બનાવે અને આપણે જે કહીએ ગોબર ગેસ, એનું ઉત્પાદન થઈ શકે. ત્યારબાદ જે આ સ્લજ ભેગું થઈ જાય એનો ફર્ટિલાઇઝર તરીકે પણ ઉપયોગ કરી શકીએ. હવે આ જે સ્લજ ભેગું થયું એમાંથી કયા પ્રકારના વાયુઓ નીકળશે એનો પણ ક્વેશ્ચન આવી શકે છે. તો કયા કયા?
તો પહેલું છે મિથેન, પછી CO2 અને પછી H2S, બરાબર? H2S વિશે ધ્યાન રાખજો. અહીંયા જે આ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય એમાં H2S વાયુ નીકળતો હોય છે, બરાબર? એટલે અહીંયા H2S વાયુ એ ઝેરી છે, તો મૃત્યુનું જોખમ પણ રહે છે, બરાબર? આટલે સુધી આપણી પ્રક્રિયા પૂરી થઈ. જે ટર્સરી ટ્રીટમેન્ટ છે એ ડાયરેક્ટ જે લખાણ સમજાવીશ એમાં ટર્સરી ટ્રીટમેન્ટ સમજાવીશ. તો અહીંયા આપણને ખ્યાલ આવ્યો હશે કે સેકન્ડરી ટ્રીટમેન્ટમાં શું કર્યું? ત્રણ પ્રકારના ટેન્ક છે, એરેશન ટેન્ક, સેટલિંગ ટેન્ક અને એનએરોબિક સ્લજ ડાયજેસ્ટર. તો પહેલાં ટેન્કમાં એરેશન ટેન્ક છે, ત્યાં ફૂગ અને બેક્ટેરિયા ફ્લોક્સ બનાવશે અને બીઓડી ઘટાડશે. બીઓડી ઘટશે એટલે આપણે એને સેટલિંગ ટેન્કમાં નાખીશું. સેટલિંગ ટેન્કમાં જે સેકન્ડરી ઇફ્લુએન્ટ છે એને આપણે આગળ ટર્સરી ટ્રીટમેન્ટ અથવા રિવરમાં જવા દઈશું અને પછી જે વધ્યું ફ્લોક્સ, જે સેટલ ડાઉન થયું, એને ત્રીજા ટેન્કમાં લઈ જઈશું, જેનું નામ છે એન એરોબિક સ્લજ ડાયજેસ્ટર, જેમાં સૂક્ષ્મજીવોની પ્રક્રિયા થઈ મિથેનોજેન્સ બેક્ટેરિયા એ મિથેન બનાવશે અને ફર્ટિલાઇઝર તરીકે પણ એનો ઉપયોગ થઈ શકે છે, બરાબર? હવે જે આપણે પ્રક્રિયા કરી જાય આ એરેશન ટેન્કની, એમાં આ ફ્લક્સ બન્યા એ બનતા વાર લાગે, બરાબર? હવે આપણે જ્યારે દૂધમાંથી દહીં બનાવીએ ત્યારે પહેલેથી જે રેડીમેડ દહીં હોય એ દૂધમાં નાખીએ, બરાબર? ત્યારે એ જલ્દીથી દહીં બની શકે, બરાબર? આમ પણ એમ દહીં બનશે જ, પરંતુ એમાં વાર લાગશે, એમાં ઝડપ નહીં આવે, બરાબર? તો એ જે આપણે મેળવણ નાખીએ છીએ દહીંને, કે જે ઓલરેડી આપણે દૂધના અંદર નાખીએ અને પછી આપણે દહીં જમાવીએ, બરાબર? જેમ આપણે મેળવણ ઉમેરીએ છીએ દહીંને દૂધમાં, એવી જ રીતે આપણે એન એરોબિક સ્લજ ડાયજેસ્ટરમાંથી એક્ટિવેટેડ સ્લજને લઈને એરેશન ટેન્કમાં નાખીશું, એટલે આ ફ્લોક્સ જલ્દી બની જાય અને એ બીઓડી ઉપર જલ્દીથી કામ કરવા લાગે, બરાબર? તો અહીંયા લખ્યું છે ઇનોક્યુલમ. ઇનોક્યુલમ એટલે કે મેળવણ, બરાબર? તો હવે જોઈએ આપણું એનું લખાણ જોઈ લઈએ. એના પહેલાં હું આનું બ્રીફ એક ઓવરવ્યૂ આપી દઉં ફરીથી. સૌથી પહેલાં આપણે શું કર્યું? તો પ્રાઇમરી ટ્રીટમેન્ટ કરી કે ફિલ્ટ્રેશન કરી નાખ્યું, અહીંયા બધી ગંદકી આવી ગઈ. એના પછી જે વધ્યું નીચે બેસી ગયું સેડિમેન્ટેશનમાં. બીજો સ્ટેપ હતું પ્રાઇમરી ટ્રીટમેન્ટનું, એને શું કહ્યું? Primary sludge. અને જે બહાર નીકળી ગયું પાણી એને પ્રાઇમરી ઇફ્લુએન્ટ. પ્રાઇમરી ઇફ્લુએન્ટને ક્યાં લઈ ગયા? સેકન્ડરી ટ્રીટમેન્ટ માટે. સેકન્ડરી ટ્રીટમેન્ટને બીજા કયા નામે ઓળખાય? Biological treatment. એમાં કેટલા ટેન્ક છે? ત્રણ ટેન્ક છે, બરાબર? એરેશન, સેટલિંગ અને એનએરોબિક સ્લજ ડાયજેસ્ટર. પહેલાં ટેન્કમાં શું કરવાનું છે? તો ઓપન છે, એમાં માઇક્રોબ્સ એટલે કે જે બેક્ટેરિયાને ફૂગ હશે એ બધા સૂક્ષ્મજીવો મળીને ડાયજેસ્ટ કરશે જે ઓગળેલો ઓર્ગેનિક વેસ્ટ છે એને. પછી સેટલિંગ ટેન્કમાં લઈ જઈશું એને. પછી જે ફ્લોક્સ હશે એ ડાઉન થશે, સેટલ ડાઉન થશે, એને એક્ટિવેટેડ સ્લજ તરીકે આપણે એનએરોબિક સ્લજ ડાયજેસ્ટરમાં લઈ જઈશું, જ્યાં એ ફર્ટિલાઇઝર અથવા બરાબર બાયોગેસ બનાવશે.
અને જે આ સેકન્ડરી ઇફ્લુએન્ટ છે એને રિવરમાં અથવા ટર્સરી ટ્રીટમેન્ટ માટે મોકલી આપીશું. કે ગંદા પાણીની શુદ્ધિકરણની પ્રક્રિયા જે આપણે સમજીએ એ અત્યારે એનો પરિચય લઈએ કે આજના સમયમાં ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને લોકસંખ્યાની વૃદ્ધિના કારણે ગંદા પાણીમાં વેસ્ટ વોટર પણ હોય અને સીવેજ, એનું પ્રમાણ ઝડપી ગતિએ વધી રહ્યું છે. અને આ ગંદા પાણીમાં માનવ મલમૂત્ર, ઔદ્યોગિક ઉદ્યોગમાંથી નીકળતા રાસાયણિક પદાર્થો, ઘરગથ્થુ ગંદકી, રસોઈનું પાણી, ડિટર્જન્ટ, તેલ, ચરબી, પ્લાસ્ટિક અને કૃષિ ક્ષેત્રમાંથી આવતા ખાતર, કીટનાશક પદાર્થો હોય છે, બરાબર? તો જો આ પાણી સીધું નદીઓ, સરોવર કે જમીનમાં છોડવામાં આવે તો પાણીનું પ્રદૂષણ, જળચર પ્રાણીઓનું મરણ અને પાણીજન્ય રોગચાળો જેવા કે કોલેરા, ટાઇફોઇડ એ ફેલાય છે. અને એટલા માટે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ એટલે કે ગંદા પાણીનું શુદ્ધિકરણ એ અત્યંત આવશ્યક પ્રક્રિયા છે. હવે જે આ પ્રક્રિયા છે એને ત્રણ તબક્કામાં વહેંચવામાં આવે છે: પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી. પ્રાઇમરી ટ્રીટમેન્ટની વાત કરું તો શું છે એમાં આપણે જોયું એમ જ કે મુખ્ય પ્રક્રિયાઓ છે સ્ક્રીનિંગ, કે જે મોટા જાળીદાર સ્ક્રીન દ્વારા પ્લાસ્ટિક, કપડાં, લાકડાના ટુકડા, કાગળ જેવા ઘન પદાર્થોને અટકાવી દેવામાં આવે, બરાબર? મશીનોને નુકસાનથી બચાવવા માટે અહીંયા, બરાબર? કારણ કે અહીંયા લઈ જઈશું આપણે ટેન્કમાં, પછી કોઈ પ્રોબ્લેમ આવે ના એટલા માટે. એના પછી છે ગ્રીડ ચેમ્બર, કે જેમાં પાણી એ ખાસ ચેમ્બરમાંથી પસાર થાય છે જ્યાં રેતી, પથ્થર, ધૂળ જેવા ભારે કણો ગળી જાય છે, બરાબર? પછી સેડિમેન્ટેશન ટાંકી, કે જેમાં પાણી થોડા સમય માટે સ્થિર રાખવામાં આવે છે અને જેથી ઘન પદાર્થો નીચે બેસી જાય છે, બરાબર? અને ઉપરનું પાણી આગળ આગળ મોકલવામાં આવે છે. આ નીચે બેસી ગયા એને શું કહેતા હતા આપણે? Primary sludge. અને જે આગળ મોકલવાનું છે બીજું ઉપરનું પાણી એને શું કહીએ છીએ? પ્રાઇમરી ઇફ્લુએન્ટ, બરાબર? આના પરિણામ સ્વરૂપ 30થી 40% જેટલી અશુદ્ધિઓ દૂર થાય છે. પાણીમાં રહેલા દ્રાવ્ય પદાર્થો, ઓર્ગેનિક અશુદ્ધિઓ અને સૂક્ષ્મજીવો એ હજુ બાકી છે. એના માટે હવે આપણે કરીશું બીજા સ્તરની શુદ્ધિકરણની પ્રક્રિયા, જેને સેકન્ડરી ટ્રીટમેન્ટ કહેવાય અથવા બાયોલોજિકલ ટ્રીટમેન્ટ પણ કહેવાય છે. બંને નામ યાદ રાખજો. આ તબક્કામાં પાણીમાંથી જૈવિક અશુદ્ધિઓ, ઓર્ગેનિક મેટર એ દૂર કરવામાં આવે છે. આ પ્રક્રિયા મુખ્યત્વે સૂક્ષ્મજીવો દ્વારા થાય છે, એટલા માટે એને આપણે બાયોલોજિકલ ટ્રીટમેન્ટ કહીએ છીએ. અને મુખ્ય પદ્ધતિઓ પહેલું છે એરેશન ટેન્ક, બરાબર? એરેશન પ્રોસેસ, કે જેમાં પાણીમાં ઓક્સિજનનો પુરવઠો કરવામાં આવે છે અને બેક્ટેરિયા ઓર્ગેનિક પદાર્થોને પચાવી દે છે, બરાબર? ત્યારબાદ છે સક્રિય કાદવ પદ્ધતિ એટલે કે એક્ટિવેટેડ સ્લજ પ્રોસેસ, કે જેમાં એરેશન પછીનું પાણી એ સેડિમેન્ટ ટાંકીમાં મોકલવામાં આવે છે. અહીં બેક્ટેરિયા અને સૂક્ષ્મજીવોનો જથ્થો, બરાબર, એ નીચે બેસી જશે, કે જેને આપણે શું કહ્યું હતું? Activated sludge. અને થોડું સ્લજ એ ફરીથી એરેશન ટાંકીમાં પાછું મોકલીને બેક્ટેરિયાની સંખ્યા સ્થિર રાખવામાં આવે છે. ઇનોક્યુલમ મેળવણની વાત કરી હતી. ત્યારબાદ શું કરવાનું? ટ્રિકલિંગ ફિલ્ટર, કે જેમાં શું કરવાનું? પાણી એ પથ્થર કે પ્લાસ્ટિકના માધ્યમ પર છાંટવામાં આવે છે. અહીં બેક્ટેરિયાનો પાતળો પડ એ ઓર્ગેનિક પદાર્થોનો નાશ કરે છે, એ જે બીઓડી ઘટાડવાનું છે. પરિણામ શું આવે કે આ તબક્કામાં પાણીમાંથી 85થી 90% જેટલી ઓર્ગેનિક અશુદ્ધિઓ દૂર થઈ જાય અને પાણીનું બીઓડી એ ઘણું ઓછું થઈ જાય છે, બરાબર? હવે વાત કરીએ ટર્સરી ટ્રીટમેન્ટ, એડવાન્સ ટ્રીટમેન્ટ.
આમાં શું કરવાનું? તો અંતિમ તબક્કો છે અને અત્યંત મહત્ત્વનો છે. પાણીમાંથી બાકી રહેલા રાસાયણિક પદાર્થો, પોષક તત્વો અને રોગ જંતુઓ દૂર કરવામાં આવે છે. આમાં મુખ્ય પ્રક્રિયાઓ શું છે? તો ફિલ્ટ્રેશન, કે રેતી ફિલ્ટર, કાર્બન ફિલ્ટર અથવા મેમ્બ્રેન ફિલ્ટરમાંથી પાણીમાંથી સૂક્ષ્મ કણો એ આપણે દૂર કરીએ છીએ. બીજી રીતમાં ડિસઇન્ફેક્શન, કે જેમાં ક્લોરિન, ઓઝોન અથવા અલ્ટ્રાવાયોલેટ પ્રકાશથી બેક્ટેરિયા અને વાયરસનો નાશ કરીએ છીએ. ત્યારબાદ વાત કરીએ પોષક તત્વોના રિમૂવલની, તો પાણીમાંથી નાઇટ્રોજન અને ફોસ્ફરસ દૂર કરવામાં આવે છે આમાં. અને જેથી આ જો આપણે દૂર ના કરીએ તો પાણીમાં યુટ્રોફિકેશન થાય અને જેનાથી જળચર જીવ ઉપર ખતરો આવે. અત્યારે અદ્યતન પદ્ધતિઓ પણ છે કે રિવર્સ ઓસ્મોસિસ, આયન એક્સચેન્જ અને કેમિકલ પ્રેસિપિટેશન. અને આના પરિણામે શું થાય? તો પાણી લગભગ સંપૂર્ણપણે શુદ્ધ થઈ જાય. ઉદ્યોગોમાં કૃષિ સિંચાઈ અથવા ક્યારેક પીવાના પાણીમાં પણ આનો ઉપયોગ કરી શકીએ. આનું મહત્ત્વ શું છે કે જળચર જીવનું રક્ષણ થઈ જાય, જાહેર આરોગ્યનું રક્ષણ થાય, બરાબર, કે જે ગંદા પાણીથી ફેલાતા જે રોગો છે એ થાય ના, પાણીનો પુનઃ ઉપયોગ થઈ શકે, બરાબર, અને પર્યાવરણનું સંરક્ષણ પણ થાય અને જમીન અને ભૂગર્ભ જળ એ પ્રદૂષણથી બચી શકે. હવે જે gpcb board છે એના સંદર્ભે શું મહત્ત્વ છે? તો મુખ્ય ધ્યેય એવું છે કે પાણી, હવા અને જમીનનું પ્રદૂષણ ઘટાડવું. ત્યારબાદ જે પણ ઉદ્યોગો છે એમાં આ ઇન્ડસ્ટ્રીયલ ઇફ્લુએન્ટ એ મોટા પ્રમાણમાં નીકળે છે. gpcb એ ઉદ્યોગોને ફરજ પાડે કે તેઓ પોતાનું ઈટીપી એટલે કે ઇફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એ કર્યા વગર બહાર પાણી છોડશે નહીં, બરાબર. અને ઈટીપીમાં પણ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટના જેમ જ પ્રાથમિક, દ્વિતીય અને તૃતીયક એમ ત્રીજું સ્તર અનુસરીને કરવામાં આવે છે, બરાબર. તો અહીંયા કમ્પ્લીટ થાય છે આ જે ટોપિક છે અને આની પીડીએફ ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. મળીએ નવા વિડીયોમાં. Thank you very much.